નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 15 સપ્ટેમ્બર 2024ને વાર રવિવારના રોજ ગુજરાતમાં સોના ને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 92 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 736 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 920 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 9200 રૂપિયા. અને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 92,000 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 6865 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 54,920 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 68,650 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 82,380 રૂપિયા. અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 6,86,500 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 7,489 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 59,912 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 74,890 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 89,868 રૂપિયા. ને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 7,48,900 રૂપિયા રહ્યો છે.